એક ગંભીર વાતાવરણમાં હાસ્યનું મોજું લહેરાય એવી મારી અપેક્ષા સાર્થક થશે જ કદાચ. ગઝલનું ટાઇટલ છે હું કાઢો છો. કે પોણીમાંથી પોરા કાઢ્યા, માઇક્રો એનાલિસિસ કરવાની ટેવ હોય કે પોણીમાંથી પોરા કાઢ્યા, અમે પોરામાંથી હું કાઢો છો? તમે લુગડો ફાડ્યો, થીગડો ફાડ્યો, અમે દોરામાંથી હું કાઢો છો? અને બીજો શેર છે કે પૈણી લાયો, પૈણી લાયો ગંગા નાયો ડૂબી જોતો એનામાં, પૈણી લાયો ગંગા નાયો ડૂબી જોતો એનામાં, તોથી ટાઢા પાણીની વાતો થઈ હતી, તોથી ટાઢા પાણીની વાતો થઈ હતી, આમાં ગોરામાંથી હું કાઢો છો? અને એના કરતાંય મજા આવશે હજી કે પલળી જીતી ઓશો મારી, પલળી જીતી ઓશો મારી ભેની ભેની વાતો કરવામાં, પલળી જીતી ઓશો મારી ભેની ભેની વાતો કરવામાં, તો આ આગુ અઢી બોલી આ દોરામાંથી હું કાઢો છો? અને સૈયો સોરો દુશ્મન જેવો, સૈયો સોરો દુશ્મન જેવો ખિસ્સો ખાલી કરવા બેઠો છે, સૈયો સોરો દુશ્મન જેવો ખિસ્સો ખાલી કરવા બેઠો છે, ખાલી થઈ ગયો તોય પૂછકા જોરામાંથી હું કાઢો છો? અંતિમ શેર છે કે દુઃખના ડુંગરા તૂટી હો અમે આયા, દુઃખના ડુંગરા તૂટી હો અમે આયા પાછી પોની કરવામાં, અને ધોળા દાડે તારા ગણવા આ ખોરામાંથી હું કાઢો છો? આવો છોરો હું કોમ જણો છો ભાઈ? ધન્યવાદ, નમસ્કાર. આ ફક્ત આનંદ માટે હતી, કોઈ સિરિયસ ના રહેશે. Thank you.
ખૂબ સરસ. સાહેબે તળપદી ભાષામાં આપણને એમની કાવ્ય રચનાઓ સંભળાવી. હવે બીજા જ આપણા મોડાસાના નવોદિત કવિ સૌરભ પંડ્યા, એમને વિનંતી કરું કે આવી અને કાવ્યપાઠ કરે. સૌરભ પંડ્યા.
ખૂબ ખૂબ આભાર. આમ તો નાનો જ છું અને નવોદિત તો ના જ કહેવાય, હજુ તો કક્કો ભણું છું. આ મંચસ્થ વિરાજમાન મહાનુભાવો અને શ્રોતાઓને સાદર પ્રણામ. મને આજે ઝવેરચંદ મેઘાણીની એક વાત યાદ આવે છે કે મારો જળ ખારા જોઈને મરજીવા મત ફેરવને મો, મારા જળ ખારા જોઈને મરજીવા મત ફેરવને મો, મારા તળિયા તપાસી જો તને કુબેર પણ કંગાળ લાગશે, કુબેર પણ કંગાળ લાગશે. અને મારી થોડી રચના કે કોઈએ મને પૂછ્યું કેટલું ફેમસ થવું છે તારે, કે કોઈએ મને પૂછ્યું કે કેટલું ફેમસ થવું છે તારે, મેં હસતા હસતા કહી દીધું કે લોકોના વોટ્સએપ સ્ટેટસમાં રહેવું છે મારે. છે ખ્વાહિશો ખોબા જેટલી, છે ખ્વાહિશો ખોબા જેટલી, પણ દરિયો થઈ વહેવું છે મારે. કોઈએ મને પૂછ્યું કે કેટલું ફેમસ થવું છે તારે, અંતરના ઓરડે ભલે તેલ હોય.
તેલ થોડું, પણ એક દીવાની જેમ ઝળહળવું છે મારે. ભલે મંજિલો હોય દૂર આ નામનાની તો શું થયું? ભલે દૂર હોય મંજિલો આ નામનાની તો શું થયું? બસ લોકો સુધી શબ્દોની સૌરભ બની પહોંચી જવું છે મારે. કોઈએ મને પૂછ્યું કેટલું ફેમસ થવું છે તારે? અસ્તુ.
હવે હેમંતભાઈ સાહેબ, એમને વિનંતી કરીએ કે આવી અને કાવ્યપાઠ કરે.
આ પુસ્તક આખું વાંચવાનું છે મારે, બરાબર? એટલે ચિંતા કરતા નહીં. અનિલભાઈનો મારો પરિવાર જેવો સંબંધ થયો છે. મેં પહેલાં ફોન કર્યો અને બધી વાત થઈ, એટલે કે સાહેબ, એમાં શું કહેવાનું? એટલે એમની જે સહજતા છે, પછી કવિ તરીકે કવિ કેવો હોય તો અનિલભાઈને જુઓ તો. અને મેં મારા પપ્પાના સ્મૃતિમાં જે પ્રોગ્રામ રાખ્યો એ વખતે કીધેલું કે વર્ડ્સવર્થ કે રોબર્ટ ફ્રોસ્ટ કે એ કક્ષાના જે કવિ ગુજરાતમાં હું તમને જોઈ રહ્યો છું. અમેરિકાએ લીલાછમ થવા જવાના છે. લીલાછમનું અંગ્રેજી કરશો એટલે ખબર પડશે. મધુરાય, પછી આદિલ મનસુર.